જૂનાગઢના દામોદરકુંડમાં બે મગરો ચડી આવી હતી. દામોદર મંદિર ટ્રસ્ટના સેવકોએ ફોરેસ્ટ અને પોલીસ વિભાગને જાણ કરતા વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. દક્ષિણ વન વિભાગ અને ભવનાથ પોલીસ તેમજ વસુંધરા નેચર ક્લબ દ્વારા બે મગરોનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. 5 ફૂટની મગરો આવતા ભાવિકોમાં ભય ફેલાયો હતો. બંને મગરોનું રેસ્ક્યુ કરીને સુરક્ષિત રીતે પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી અને જૂનાગઢના વિલિંગડન ડેમમાં તેમને મુક્ત કરવામાં આવી હતી.